Reveal express ન્યૂઝને અવારનવાર કોલ આવતા આજે ટીમ પહોંચી છે રણજીતપુરા ખરોડ વિસ્તારમાં આવેલા એક બ્રિજ પર.
પરિસ્થિતિ જુઓ, રાત્રિના સમયે આ બાઇક ચાલક આવે છે, એને ખ્યાલ નથી કે આગળ રસ્તો પૂરો થઈ જાય છે. અહીં રાત્રિના સમયે ડ્રાઇવિંગ કરવું એ કોઈ ડ્રાઇવિંગનો ટેસ્ટ નહીં, પણ નસીબનો ખેલ છે. નમસ્કાર દર્શક મિત્રો, અહીં તમે પરિસ્થિતિ જુઓ, પાછળથી એક બાઇક સવાર આવી રહ્યો છે. રાત્રિનો સમય હોય, કોઈ અજાણ્યો વાહન ચાલક હોય તો એને ખ્યાલ ના આવે કે આ વ્યક્તિ જુઓ આગળ ખાડો છે, આગળ કોઈ રસ્તાનું બાંધકામ પૂરું કરેલું નથી, આગળ કંઈ ડિવાઈડર મૂકેલું નથી, આગળ કંઈ એવા બેરિકેડર મૂકેલા નથી જેનાથી આપણને ખ્યાલ આવે કે આગળ રસ્તો પૂરો થઈ જાય છે. રાત્રિના સમયે કોઈ વાહન ચાલક સ્પીડમાં આવે છે, અંધારાનો સમય છે, બાઇકને લાઇટ ઓછું છે, ખ્યાલ ના આવે તો અકસ્માત થવાની સંભાવના વધી જાય છે. જ્યારે જ્યારે અકસ્માત થતા હોય છે, આપણે એવું કહેતા હોઈએ છીએ કે વાહન ચાલકની ભૂલ છે, ભાઈ ડ્રાઈવર પીધેલો હશે, નશાની હાલતમાં હશે, નાનું બાળક છે એટલે અકસ્માત થાય છે. પણ એવું જરૂરી નથી હોતું, ઘણીવાર રસ્તાઓની પણ ભૂલ હોય છે. અહીં રાત્રિના સમયે ડ્રાઇવિંગ કરવું એ કોઈ ડ્રાઇવિંગનો ટેસ્ટ નહીં, પણ નસીબનો ખેલ છે. જો તમે ડ્રાઇવિંગ બરાબર કરો છો પણ તમારો નસીબ ખરાબ છે ને, તો તમે આ જગ્યા પર તમે અકસ્માતના ભોગ બની જશો.
વાહન ચાલકોની એક જ માંગ છે કે રસ્તાનું કામ ઝડપથી પૂર્ણ થાય અને હાલના સમય પૂરતો ત્યાં બેરિકેડ અથવા એવી કોઈ ચીજ વસ્તુઓ મૂકવામાં આવે જેનાથી વાહન ચાલકો સમજી શકે કે આગળ રસ્તો પૂર્ણ થયો છે.
કે આશા રાખીએ છીએ કે આ રસ્તાનું કામકાજ જે છે તે ઝડપથી પૂર્ણ થઈ જાય અને આ જે રસ્તો છે, જે જગ્યાએ રસ્તો પતી જાય છે ત્યાં એક બેરિકેટર મુકાઈ દે, ત્યાં એક એવી વસ્તુ મૂકવામાં આવે જેનાથી રાહદારીઓને ખ્યાલ આવે, જેનાથી વાહન ચાલકોને ખ્યાલ આવે કે ત્યાં રસ્તો પૂરો થઈ ગયો છે, જેથી રાત્રિના સમયે કોઈ વાહન ચાલક અકસ્માતનો ભોગ ન બને. મિત્રો, દુઃખની વાત ક્યારે હોય ખબર? જ્યારે કોઈ વાહન ચાલક ઘરથી બહાર નીકળ્યો હોય, એના ઘરે એવું હોય કે મારો દીકરો પાછો આવશે, પણ આ જગ્યાએ અકસ્માત થાય છે અને ના કરે નારાયણ એનું મોત થઈ જાય છે, તો એની જવાબદારી શું રોડ તંત્ર લેશે? દર્શક મિત્રો, આ મુદ્દો ભલે નાનો છે પણ વિચારવા જેવો મુદ્દો છે. આ પરિસ્થિતિ એ જ વ્યક્તિ મહેસૂસ કરી શકશે જે વ્યક્તિ આ જગ્યાએ અકસ્માત ખાઈને, અકસ્માતમાં ભોગ બનીને એનું મૃત્યુ થાય છે. હવે આપણે એક જ આશા સાથે આ વિડીયોની સમાપ્તિ કરીએ છીએ કે રોડનું કામકાજ જલ્દીથી પૂરું થાય, અથવા જો રોડનું કામકાજ થોડું લેટ થવાનું હોય તો આ જગ્યા પર બેરિકેડ મુકાવવામાં આવે.
કેમેરામેન અનિલ ઠાકોર સાથે ધીરેન્દ્રસિંહ સોલંકી, reveal express news, Aravalli.